અંકલેશ્વરમાં બે કરોડથી વધુના વિદેશી દારૂનો નાશ, યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં કામગીરી. અંકલેશ્વર ડિવિઝનના એ અને બી ડિવિઝનના પોલીસ સ્ટેશન તેમજ હાંસોટ પોલીસ સ્ટેશન હદમાંથી ધરપકડ કરવામાં આવેલા કુલ આડત્રીસ પ્રોહિબિશન કેસોમાંથી જપ્ત કરાયેલા વિદેશી દારૂનો નાશ કરી દેવામાં આવ્યો હતો. યોગી એસ્ટેટ ખાતે યોજાયેલી આ કાર્યવાહી નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ડીવાયએસપી એવી ઓઝા, પીએસઆઈઓ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં પૂર્ણ કરવામાં આવી. સરકારી નિયમો મુજબ ચાલેલી આ કાર્યવાહી દરમિયાન અંદાજે બે કરોડથી વધુ કિંમતનો વિદેશી દારૂ તેમજ પંચોતેર હજાર જેટલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરાયો હતો. સત્તાવાળાઓએ જણાવ્યું કે રાજ્યમાં દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા સઘન કાર્યવાહી ચાલુ છે. આવનાર સમયમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે અને શરૂઆતથી અંત સુધી જથ્થાબંધ દારૂનો નાશ અને આરોપીઓ સામે કાર્યવાહી દ્વારા કડક સંદેશો આપવામાં આવશે.
આજરોજ અંકલેશ્વર જે ના જીતાલી ગામે અ, police station A division, B division તેમજ હાંસોટ તાલુકામાં જે દારૂના ગુનામાં પકડાયેલ એ તમામ દારૂનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ કામે કુલ અ, નાના મોટા થઈ આડત્રીસ ગુના હતા, તેમાંથી કુલ બે લાખ ઓગણીસ બે કરોડ ઓગણીસ લાખ ત્રણસો બાવીસ કરોડ અ, લાખ કિંમતનો અંદાજે અ, દારૂનો નાશ કરવામાં આવેલ છે. આ નાશની સમયે ડીવાયએસપી સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબ, એસડીએમ સાહેબ અને નશાબંધી અધિકારી સાહેબ, મામલતદાર હાંસોટ ને ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાજર છે.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલની નાશની કાર્યવાહી એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી ભરૂચની સાથે રાખી અને નાશ કરવામાં આવ્યો. આ લગભગ ત્રણેય પોલીસ સ્ટેશનના મળીને આડત્રીસ જેટલા ગુનાઓ કે જેની લગભગ જે બોટલો જે છે પ્રોહિબિશનની, પંચોતેર હજાર જેટલી બોટલોનો અંદાજે લગભગ બે કરોડ અગિયાર લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ છે, આજે નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.